સુરેન્દ્રનગર એલસીબી પોલીસે સોલડી ટોલનાકા પાસેથી જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડ્યા. સુરેન્દ્રનગર એલસીબી સ્ટાફે પાંચ વ્યક્તિઓ પાસેથી રોકડ, મોબાઈલ ફોન, ગંજીપાના સહિત કુલ અઠ્યાવીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કર્યો. સુરેન્દ્રનગર L C B in charge P I B L રાયજાદાને સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અન્વયે L C B in charge P I B L રાયજાદાએ LCB સ્ટાફની અલગ અલગ ટીમો દ્વારા પ્રોહિબિશન તથા જુગાર ધારાના ગુનાઓના આરોપીઓને મુદ્દામાલ સાથે તાત્કાલિક શોધી પકડવા માટે હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સથી ચોક્કસ હકીકત મેળવી એલસીબી સ્ટાફના પીએન ઝાલા, દશરથભાઈ ગાંગર, પેરોલ ફર્લો સ્કોડના હરદીપસિંહ સહિતનો સ્ટાફ દ્વારા સોલડી ટોલનાકા પાસે આવેલ ખરાબામાં લાઇટના અંજવાળે ગંજીપાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડતા એક મનોજભાઈ રસિકભાઈ અઘારા રહે ધ્રાંગધ્રા, બે બચુભાઈ દજુભાઈ વરાણી રહે વિસનગર, તાલુકો પાટડી, ત્રણ સોહિલભાઈ મહેબૂબભાઈ ખોખર રહે વિરમગામ, ચાર આરીફભાઈ સુબેદારભાઈ બેલીમ રહે નંદાસર, તાલુકો કડી, પાંચ મહાદેવભાઈ કાળુભાઈ ખટાણા રહે પાટડી. કુલ પાંચ ઈસમોને રોકડા રૂપિયા પચીસ હજાર ચારસો, મોબાઈલ ફોન નંગ ત્રણ કિંમત રૂપિયા ત્રણ હજાર, ગંજીપાના મળી કુલ અઠ્યાવીસ હજાર ચારસોનો મુદ્દામાલ સાથે પાંચેય ઈસમોને પકડી જુગાર ધારા બાર મુજબ ગુનો નોંધી વધુ તપાસ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ ચલાવી રહી છે.